નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આરટીઈની પ્રોસેસ ચાલી રહી છે. આરટીઈના બીજા રાઉન્ડની બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તે રાઉન્ડ આજે હમણાં જ બહાર પડી ગયો છે. બે ત્રણ દિવસથી સાઇટ મેન્ટેનન્સમાં હતી, કંઈ જાહેરાત આવતી ન હતી, પણ હમણાં જસ્ટ આ રાઉન્ડ બહાર પડી ગયો છે. તો વિદ્યાર્થીઓ અને વાલીઓનો પ્રશ્ન એ છે કે કેવી રીતે મારે એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવું, કે અમારું આરટીઈમાં એડમિશન લાગ્યું છે કે નથી લાગ્યું, રાઉન્ડમાં વારો આવ્યો છે કે નથી આવ્યો, તેમને કેવી રીતે ખબર પડશે? તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારો મોબાઈલ નંબર આપેલો છે. તે મોબાઈલ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી અને તમારો અરજી ક્રમાંક અને બાળકની જન્મ તારીખ મોકલશો તો અમે તમને વોટ્સઅપ દ્વારા જ એડમિટ કાર્ડની પીડીએફ, જો તમને એડમિશન લાગ્યું હશે તો એડમિટ કાર્ડની પીડીએફ મોકલી આપીશું. આ ઉપરાંત જો તમને બીજા રાઉન્ડની અંદર પ્રવેશ મળી ગયો છે તો તમારે સ્કૂલની અંદર સ્કૂલની અંદર જે અરજી કરતી વખતે તમે જે ડોક્યુમેન્ટ આપેલા તે બધા જ ડોક્યુમેન્ટની સાથે બધા જ ડોક્યુમેન્ટની સાથે તમારે સ્કૂલની અંદર વીસ પાંચ બે હજાર ચોવીસ અને સોમવાર સુધીમાં બધા ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. આ ઉપરાંત સ્કૂલ દ્વારા તમને ક્રોસ વેરિફિકેશન માટે ઓરિજિનલ ડોક્યુમેન્ટ માગે તો પણ તે તમારે રજૂ કરવાના રહેશે. કોઈ વધારાની ફી કે કોઈ એડમિશન ફી આમાં ભરવાની થતી નથી. જો વિદ્યાર્થીઓને આરટીઈના એડમિશનમાં અથવા તો ડોક્યુમેન્ટ જમા જમા કરાવવામાં કોઈ પણ તકલીફ પડે તો તમે RTE દ્વારા જે હેલ્પલાઇન નંબર ચાલુ કરવામાં આવ્યો છે તેનો પણ કોન્ટેક્ટ કરી શકો છો. જો વધારે પડતી કાંઈ અડચણરૂપ થતું હોય તો તમે અમારો પણ કોન્ટેક્ટ કરી શકો છો. બને ત્યાં સુધી મેસેજ, વોટ્સઅપ મેસેજ કરો, બરાબર, તો તમને અને અમને બધાને અનુકૂળતા રહેશે. તો આ આરટીઈનો બીજો રાઉન્ડ જે બહાર પડી ગયો છે તો વિદ્યાર્થીઓ વહેલી તકે તેનું એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી અને આપણે સ્કૂલમાં સબમિટ કરાવવાનું છે. એડમિટ કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું તેનું આપણે આગળના વિડીયોમાં પણ ચર્ચા કરેલી છે. આ ઉપરાંત એકવાર હજુ વાર આપણે જોઈ લઈએ કે જ્યારે આરટીઈની વેબસાઇટ આપણે ખોલશું ત્યારે તેની અંદર R T one, R T E two, R T three, R T E four એવું લખેલું આવશે. તેમાં એકથી ચારમાં કોઈ પણ જગ્યા ઉપર આપણે ક્લિક કરવાનું છે અને એ ક્લિક કરતાની સાથે જ તે આપણને ડાઉનલોડ એડમિટ કાર્ડ, પ્રવેશપત્ર એવું સીધું ઓપ્શન બતાવશે. એની અંદર આપણે એપ્લિકેશન નંબર નાખવાનો છે, એટલે કે જે ફોર્મ ભર્યું એની ઉપર જમણી સાઈડમાં જે નંબર લખેલો છે આર સી કરીને એ નંબર લખવાનો છે. ત્યારબાદ બાળકની જન્મ તારીખ લખવાની છે અને પછી તે આપણે સબમિટ આપવાનું છે. સબમિટ આપવાની સાથે જ જો આપણું એડમિશન લાગી ગયું છે તો સીધું એડમિટ કાર્ડ ડાઉનલોડ થઈ જશે અને જો આપણે એડમિશન નથી લાગ્યું તો એવું લાલ કલરથી નોટિસ લખેલી આવશે કે ભાઈ આ રાઉન્ડની અંદર તમને એડમિશન મળેલ નથી. તો આપણે વેટ એન્ડ વોચ કરવાનું છે. જો આપણું એડમિશન નથી થયું તો જો જગ્યા ખાલી રહેશે તો બીજો રાઉન્ડ આવશે અને એ બીજા રાઉન્ડને આપણે વેઇટ કરવાનો છે. અને જો આપણું એડમિટ કાર્ડ ડાઉનલોડ થઈ જાય તો તેની પ્રિન્ટ કઢાવી અને અરજી ભરતી વખતે, જ્યાં એપ્લાય કરતી વખતે જેટલા ડોક્યુમેન્ટ આપણે રાખેલા, બાળકનો જન્મ તારીખનો દાખલો, માતા પિતાના આધાર કાર્ડ, બાળકનું આધાર કાર્ડ, આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો, આ બધી જ વસ્તુ આપણે એક એક ઝેરોક્સ અને સાથે ઓરિજિનલ ક્રોસ કરાવવા માટે સ્કૂલમાં જમા કરાવવાનું છે. સ્કૂલમાં જમા કરાવવાની છેલ્લી તારીખ છે વીસ પાંચ બે હજાર ચોવીસ અને સોમવાર. આ ઉપરાંત કોઈ પણ આપણને અડચણ થાય તો આપણે આરટીઈના જે હેલ્પલાઇન નંબર છે તેનો આપણે સપોર્ટ લઈ શકીએ છીએ. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી તમારા મિત્રો, સગા સંબંધીઓને વિશેષ માહિતી મળે અને કંઈક ઉપયોગી થાય. જય હિન્દ, જય ભારત.